નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર દસ ખનિજ અને ઊર્જા સંસાધન તેના ભાગ એકમાં મહત્ત્વના પંદર એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ કોણ ગણાય છે? વિકલ્પ એ જંગલો, વિકલ્પ બી નદીઓ, વિકલ્પ સી ખનિજો કે પછી વિકલ્પ ડી વન્યજીવો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ખનિજો. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ પાંચ સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નનો જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, પૃથ્વી પર ખનિજોની સંખ્યા કેટલી છે? વિકલ્પ એ ચાર હજારથી વધુ, વિકલ્પ બી ત્રણ હજારથી વધુ, વિકલ્પ સી પાંચ હજારથી વધુ કે પછી વિકલ્પ ડી છ હજારથી વધુ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ત્રણ હજારથી વધુ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, ધાતુમય ખનિજો કયા પ્રકારના ખડકોમાંથી મળે છે? વિકલ્પ એ આગ્નેય અને રૂપાંતરિત, વિકલ્પ બી આગ્નેય અને પ્રસ્તર, વિકલ્પ સી રૂપાંતરિત અને પ્રસ્તર કે પછી વિકલ્પ ડી આગ્નેય અને જળકૃત. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ આગ્નેય અને રૂપાંતરિત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, નીચેના પૈકી કયા ખનિજ પર પ્રહાર કરવાથી તે ટુકડાઓમાં વહેંચાય છે? વિકલ્પ એ સોનું, વિકલ્પ બી ચાંદી, વિકલ્પ સી લોખંડ કે પછી વિકલ્પ ડી અબરખ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી અબરખ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પૈકી કયું ખનિજ ધાતુમય ખનિજ છે? વિકલ્પ એ કોલસો, વિકલ્પ બી લોખંડ, વિકલ્પ સી ખનિજ તેલ કે પછી વિકલ્પ ડી અબરખ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી લોખંડ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી કયું ખનિજ અધાતુમય ખનિજ છે? વિકલ્પ એ સોનું, વિકલ્પ બી તાંબુ, વિકલ્પ સી કોલસો કે પછી વિકલ્પ ડી લોખંડ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી કોલસો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, નીચેના પૈકી કયો દેશ વિશ્વનો કોલસાનો અગ્રણી ઉત્પાદક દેશ છે? વિકલ્પ એ ભારત, વિકલ્પ બી યુએસએ, વિકલ્પ સી ગ્રેટ બ્રિટન, વિકલ્પ ડી જાપાન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી યુએસએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, નીચેના પૈકી કયો દેશ વિશ્વનો કોલસાનો અગ્રણી ઉત્પાદક દેશ નથી? વિકલ્પ એ ચીન, વિકલ્પ બી રશિયા, વિકલ્પ સી ફ્રાન્સ કે પછી વિકલ્પ ડી ભારત. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ભારત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યમાં કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? વિકલ્પ એ રાણીગંજ, વિકલ્પ બી બોકારો, વિકલ્પ સી ઝરિયા, વિકલ્પ ડી ધનબાદ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ રાણીગંજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, ઝરિયા, ધનબાદ અને બોકારો એ કયા ખનિજના ઉત્પાદક ક્ષેત્રો છે? વિકલ્પ એ લોખંડ, વિકલ્પ બી મેંગેનીઝ, વિકલ્પ સી કોલસો કે પછી વિકલ્પ ડી તાંબુ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી કોલસો. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, ઝરિયા, ધનબાદ અને બોકારો એ કયા રાજ્યમાં આવેલા કોલસાના ઉત્પાદક ક્ષેત્રો છે? વિકલ્પ એ છત્તીસગઢ, વિકલ્પ બી ઝારખંડ, વિકલ્પ સી પશ્ચિમ બંગાળ કે પછી વિકલ્પ ડી બિહાર. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ઝારખંડ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાર, ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? વિકલ્પ એ લિગ્નાઇટ, વિકલ્પ બી એન્થ્રેસાઇટ, વિકલ્પ સી બિટ્યુમિનસ કે પછી વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ લિગ્નાઇટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેર, સુરતમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? વિકલ્પ એ રાજપારડી, વિકલ્પ બી તગડી, વિકલ્પ સી પાંધો કે પછી વિકલ્પ ડી તડકેશ્વર. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી તડકેશ્વર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચૌદ, કચ્છમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? વિકલ્પ એ સિક્કા, વિકલ્પ બી ભદ્રેશ્વર, વિકલ્પ સી પાનધ્રો કે પછી વિકલ્પ ડી ભુજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી પાનધ્રો. ત્યાર પછી પ્રશ્ન નંબર પંદર, ભરૂચમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? વિકલ્પ એ રાજપારડી, વિકલ્પ બી અંકલેશ્વર, વિકલ્પ સી ચાવજ કે પછી વિકલ્પ ડી સામતપર. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ રાજપારડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ દસના ભાગ એકનું સોલ્યુશન પૂર્ણ થાય છે.